નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌને સીઆરઈ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજની શિક્ષક ભરતીની જાહેરાત આવી છે. વિષય તમામ ધોરણથી મિત્રો બાલવાટિકા લઈને 1થી 12 સુધીની ભરતી આવી છે. પીટીસી બીએડ પાસ ભરતી, ટેટ ટાટ પરીક્ષાની જરૂર નથી. તો મિત્રોના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ પર ન જોડાયા ત્યાં પણ જોડાઈ જઈ, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર રોજને રોજ શિક્ષક ભરતી આવે તમને જાણ કરવામાં આવશે. શિક્ષક વિભાગમાં કોઈ અપડેટ પરિપત્ર આવે તો સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પર દબાવી, જેથી તમને હરેક માહિતી નોટિફિકેશન મળતી રહેશે. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. મિત્રો, પહેલાં બાલ મંદિર, મિત્રો બાલ મંદિર શિક્ષિકા બહેનો માટે છે. PTC, PTC, BCom, BA, BSc કરેલ હોવું જોઈએ. પછી પ્રાથમિક વિભાગ માટે ધોરણ 1થી 5માં છે. શિક્ષિકા બહેનો માટે પીટીસી, બીએ, બીએડ કરેલો હોવું જોઈએ. BCom, BEd, BSc, BEd, BCA કરેલો હોવું જોઈએ. જ્યારે પ્રાથમિક વિભાગ મિત્રો ધોરણ 6થી 8ની પણ જગ્યાઓ છે. ધોરણ 6થી 8માં શિક્ષિકા બહેનો માટે BA, BEd, BA, BEd, BCom, BEd, BCA કરેલો હોવું જોઈએ. જે માધ્યમિક વિભાગમાં ધોરણ 9થી 10માં બીએ, એમએ અને બીએડ સામાજિક વિજ્ઞાન માટે ભરતી છે. અને મિત્રો, પ્રાથમિક માધ્યમિક પીટી ટીચર સંગીત માટે એચઓડી તથા એમ એચઓડી માટે મિત્રો MSc, BEd, B MCom, BEd 3 વર્ષનો અનુભવી હોવું જોઈએ એચઓડી માટે. ત્યારબાદ ક્લાર્ક રિસેપ્શનિસ્ટમાં શું મિત્રો માગ્યું છે? તો બીએ, બીકોમ અને એમકોમ કમ્પ્લીટ જાણ કરાવવું જોઈએ. ટ્યુટરમાં બીએસસી, બીકોમ, બીએ કરેલું હોવું જોઈએ. મિત્રો, કોઈ પણ જે રસ ધરાવતા, ઉપયોગ રસ ધરાવતા શિક્ષકો 25/10/2024 સુધીમાં અરજી સંપૂર્ણ વિગત તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે રૂબરૂ મળો. પાથ વિદ્યાલય, બાળ મંદિર, રોડ 1થી 12માં સામાન્ય પ્રવાસ, 1 હજારના નગર, ફોર્ચ્યુન હોટલ પાછળ, 100 foot ring road, Mavdi, Rajkot. Mobile number પણ આપેલો છે, કોલ કરી તમે વધુ વિગત પૂછી શકો છો. બીજી મેં વેરાવળમાં આવી છે. વેરાવળ અંગ્રેજી માધ્યમની નામાંકિત શાળાઓમાં શિક્ષકો જોઈએ છીએ. તો મિત્રો, પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી વિભાગમાં, માધ્યમિક વિભાગમાં, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કોમર્સમાં અને મિત્રો ઉચ્ચતર માધ્યમિક વિભાગ સાયન્સ વિષય છે રસાયણ વિજ્ઞાનમાં જરૂર છે. જ્યારે ક્લાર્ક સ્પોર્ટ્સ શિક્ષકની લાઇબ્રેરીની જરૂર છે. આકર્ષક પગાર પણ ધોરણ મળશે. મિત્રો, 15 દિવસમાં તમારું રિઝ્યુમ અને વોટ્સઅપ કરવાની રહેશે. રિઝ્યુમ રસ ધરાવતા રિઝ્યુમ વોટ્સઅપ તમારે કરવાનું રહેશે. રિક્વાયર ટીચરની છે મિત્રો, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની Veraval, pre primary selection, secondary selection, higher secondary selection commerce માટે જોઈ શકો છો મિત્રો, જે ઇંગ્લિશમાં આપેલું છે. 15 દિવસમાં અરજી કરો, કોલ કરીને પૂછી શકો છો વધુ વિગત. ત્યારબાદ મિત્રો, શિક્ષકો જોઈએ છે ધોરણ 1થી 8માં સવાર અને બપોર પાળી માટે BA MA MCom, BA MA MCom, BCom B MCom કરેલું હોવું જોઈએ. BSc, MSc, PTC, BEd કરેલું હોવું જોઈએ. ધોરણ 9થી 12માં સવાર પાળી માટે MA, MCom, MSc, BEd કરેલું જોઈએ. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર અરજી સાથે દિવસ 5માં નીચે સરનામું સવારે 9થી 12 સમય દરમિયાન રૂબરૂ મળવું જોઈએ. શ્રી અમરનાથ વિદ્યા મંદિર, 7 રામનગર સોસાયટી, નવા ધોરણા, રાજકોટ. Thank you very much મિત્રો, વચમાં વીડિયો. જય હિન્દ, જય ભારત.